નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તામાં તમારું હાર્દિક સ્વાગત છે. આ એક ખૂબ જ ચેતવણીરૂપ ઘટના વાર્તા છે, જે દરેકે ખૂબ જ ધ્યાનથી આખી જોવા, સાંભળવા અને સમજવાની જરૂર છે. આપ દરેકને વિનંતી છે કે હજારોમાં તમે વાર્તા સાંભળો છો, પરંતુ તમે કોઈ લાઈક કરવાનું ક્યાંક ને ક્યાંક ભૂલી જાઓ છો. તમારી એક લાઈક અને એક બે શબ્દોની કોમેન્ટ અમારા માટે ખૂબ જ મહત્ત્વનું કામ કરે છે, અમારા માટે ખૂબ જ પ્રેરક બળ હોય છે. તો કૃપા કરીને એક લાઈક આપજો અને એક બે શબ્દ પણ કોમેન્ટમાં જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ ના કરીએ તો કરવા વિનંતી છે. વાત એક એવી છે, એક દંપતીની છે. દંપતીના લગ્ન થયે લગભગ દસથી બાર વર્ષ થઈ ગયા હતા અને બાળકોનો જન્મ પણ થયો હતો. ખૂબ જ સુખરૂપ સંસાર ચાલી રહ્યો હતો. લગભગ બે સંતાનોના જન્મ પછી છ એક વર્ષ પહેલાં પતિ વિદેશમાં નોકરી અર્થે જાય છે. વિદેશમાં ખૂબ જ સારા પગારની નોકરી મળે છે, મહિનાના પાંચેક લાખનો પગાર હોય છે. જેથી કરીને છેલ્લા પાંચ છ વર્ષથી લગ્નના થયા પછી, એટલે કે છેલ્લા છ સાત વર્ષથી પતિ વિદેશમાં ખૂબ જ સરસ રીતે નોકરી કરતો હોય છે અને પોતાના બાળકોને વખતો વખત મળવા પત્નીને આવતો હોય છે, માતા પિતાને દેશમાં, રાજ્યમાં, પોતાના શહેરમાં, અને તે લોકો માટે ખૂબ જ સારી સવલતો, સગવડો એણે ઊભી કરી હોય છે. તે પોતાનો સારો સંસાર, સારી નોકરી અને સારી કમાણીના કારણે ખૂબ જ સુખરૂપ પોતાને માનતો હોય છે. સુખરૂપ જીવન ચાલી રહ્યું હોય છે. તે વિદેશમાંથી દર વખતે વધુને વધુ પૈસા ઘરે મોકલતો હોય છે, જેથી પોતાના પત્ની અને બાળકો ખૂબ જ જાહો જલાલીપૂર્વક જીવી શકે અને તેમને કોઈ પણ પ્રકારની અગવડ ના પડે. પત્ની અને બાળકો પણ ખૂબ જ ખુશ હોય છે. આ વખતે જ્યારે પતિ રજાઓમાં દેશમાં આવ્યો હતો ત્યારે પત્નીએ તેને આગ્રહ કર્યો કે તમને છ સાત વર્ષ થઈ ગયા છે ઘરથી દૂર રહીને, હવે કેટલું બહાર રહેવાનું? આપણે બધા સુખરૂપ શાંતિથી જીવી શકીએ એટલું તો આપણી પાસે થઈ ગયું છે. ત્યારે પતિએ કહ્યું કે હજી બાળકો તો ભણવાનું આગળ એમને ઘણું બાકી છે અને આગળ પણ એમને કોઈ પણ પ્રકારની ભણવાથી લઈ અને ઉછેરમાં કચાશ ન રહે એ માટે અત્યારે સમય છે, સારી નોકરી હાથમાં છે, તો શા માટે હું મહેનત ના કરું? મને મહેનત કરવા દે, તું સારી રીતે સંભાળ રાખી જ રહી છે બાળકોની, અને આપણે પણ કોઈ પણ પ્રકારનું એમાં કમી આવવી ન જોઈએ આપણા બાળકોના ઉછેરમાં. એમ કરીને પોતાની જાતને ધન્ય સમજીને પતિ રજાઓ પૂરી કરી અને ખુશી ખુશી ફરીથી વિદેશ રવાના થયો. આમ ને આમ તે લોકોનો સંસાર દિવસે ને દિવસે સારી રીતે જઈ રહ્યો છે. પતિ વખતો વખત રોજ ફોન કરે છે ઘરે, બાળકો સાથે વાતો કરે છે, પત્ની સાથે વાતો કરે છે, તેમની ખબર અંતર લેતો રહે છે અને એ જ રીતે તે રેગ્યુલર દર મહિને સારી એવી રકમ ઘરે મોટા ભાગની મોકલી આપે છે.
આમ ને આમ તે લોકોને કોઈ પણ જાતનો પ્રશ્ન હોતો નથી, પણ છતાંય અચાનક એક દિવસ ખૂબ જ આશ્ચર્યજનક ઘટના બની ગઈ કે આખું બધું એમનું સુખરૂપ ચાલી રહેલી જીવન, એમની જીવનની વાર્તા એક અચાનક જ એવા વળાંક ઉપર આવી ગઈ કે સડસડાટ બધું અલગ અલગ ને ઊંધું સીધું થઈ ગયું. એવું તે શું થયું? એમાં બન્યું એવું કે એક દિવસ પતિએ ઘરે ફોન કર્યો બાળકોને, બાળકો સાથે વાત કરી અલક મલકની અને પત્ની સાથે પણ વાત કરીને તેણે ફોન મૂકી દીધો. આમ તેણે અચાનક પછી એકવાર જ્યારે બીજા દિવસે ફોન કર્યો ત્યારે તેને કંઈક યાદ આવ્યું વાત કરવા માટે, કંઈક કહેવા માટે, તો ફોન ઉપડ્યો નહીં. તો તેણે એની હંમેશની આદત મુજબ તેણે પોતાના કેમેરામાં એવી રીતે એક સીસીટીવી કેમેરા રિમોટ પોતાના ઘરે ગોઠવેલા હતા, જેથી તે પોતાના બાળકોને ચૂપચાપ શાંતિથી કેવી રીતે ભણે છે કે નહીં, સુખેથી રહે છે કે નહીં તે જોવા માટે, એક પોતાના મનના હરખ માટે, જેથી જો એ કેમેરાનું કહી દેતો બાળકોને કે પત્નીને તો તે લોકો સભાન થઈ જતા અને તે એમને દૂરથી પોતાની અમી દ્રષ્ટિથી જોઈ ન શકતો. તેને કોઈ પણ જાતનું એવું નહોતું કે કેમેરા ગોઠવવા, પરંતુ ફક્ત પોતાની નજર બાળકો ઉપર અને પત્ની ઉપર એક પ્રેમભરી નજર રાખી શકે, એમને પ્રેમથી શાંતિથી જોઈ શકે ચૂપચાપ કોઈ વાર એક બે નજર કરવા, એ માટે એણે ગોઠવેલા. ફોન ના ઉપડ્યો ઘરે પત્ની, તો એણે ફોન તેણે કેમેરા ચાલુ કર્યો તો અચાનક તેણે કેમેરાનો એક ભાગ ઘરની બહાર પણ ગોઠવેલો હતો, તો એણે બહારનો ભાગ ચાલુ કર્યો તો અચાનક તેણે જોયું કે ઘરના પાછળના ભાગમાંથી કોઈ યુવાન ઘરમાં પ્રવેશી રહ્યો હતો. તેને થયું કે ચોર અંદર ઘૂસી રહ્યા છે, પત્નીને અને બાળકોને ખબર નથી, તેમને કોઈ મોટું જોખમ થઈ શકે છે, એટલે તરત જ એણે ઘરની અંદરના કેમેરા ચાલુ કર્યા તો તે જોઈને તેની આંખો ફાટીને રહી ગઈ. તેણે જોયું કે પત્નીએ એ સામેથી એને અંદર લીધો અને પછી તેણે એવી ઘટના જોઈ કે તેની આંખો તો તેના હાથમાં આવી ગઈ એવી હાલત એની થઈ ગઈ, કાપો તો લોહી ના નીકળે. તેણે જોયું કે પત્ની અને પેલો અંદર ઘૂસેલો યુવાન ના કરવાનું કરી રહ્યા હતા. તે તો એકદમ જ સમસમી ગયો અને તાબડતોબ તેણે પોતાને ભારતમાં આવવાની, ગુજરાત આવવાની ટિકિટ કપાવી લીધી અને તરત જ એ નેક્સ્ટ જે પહેલી મળી તે ફ્લાઇટમાં, વિમાનમાં ઘર ભેગો થયો. ઘરે આવીને તેણે પત્નીને સીધી જ પૂછપરછ કરી કે ભાઈ આ શું છે અને ઘરમાં પ્રવેશેલો યુવાન કોણ હતો? તેની
અજાણી બની કે ના, એવું તો કોઈ નથી ને કોઈ ઘરમાં આવ્યું નથી. ત્યારે પતિએ એને જ્યારે પોતાના મોબાઈલમાંથી સીસીટીવી કેમેરાનું રેકોર્ડિંગ બતાવ્યું ત્યારે પત્ની તો એની ઉપર ભડકી ઉઠી અને બોલી ઉઠી કે મારે તો આ યુવાન સાથે સંબંધ છે, પ્રેમ છે, ઘણા વર્ષોથી તે મારી સંભાળ રાખી રહ્યો છે. ત્યારે પતિએ તેને સવાલ કર્યો કે સંભાળ તો હું રાખું છું, હું ઘર ખર્ચથી લઈને બધું બાળકોનું આ રીતે સાર સંભાળથી લઈને પૈસાથી લઈને, અને તું પત્ની મારી છે, જીવનસાથી મારી છે. ત્યારે પત્ની એની પર ભડકી ઉઠી કે તારે જે કરવું એ કરી લે, હું તો રહીશ એની સાથે જ, તું મને છૂટાછેડા આપી દે, મારે હવે તારી સાથે રહેવું નથી. એવું કરીને પત્નીએ તો તેને અચંબામાં નાખી દીધો. પતિ પણ ખૂબ જ દુઃખમાં ગરકાવ થઈ ગયો. તેને એમ થયું કે પત્નીને તો બાળકોનો પણ પ્રેમ મૂકી દીધો અને પોતાના મા બાપથી લઈને સમાજનો પણ પ્રેમ મૂકીને આવું તે શું વાત કરી રહ્યો છે. પણ છતાંય હવે જ્યારે પત્નીને સાથે રહેવું જ નહોતું અને જ્યારે તેણે આવી રીતે સીધે સીધી જ વાત કરી દીધી કે મારે તો ઘણા વર્ષોથી સંબંધ છે, તો તે એને આ જે રીતનો ધોકો મળ્યો, દગો થયો, એના પગ નીચેથી જમીન સરકી ગઈ. તેને થયું કે ધરતી માર્ગ આપે તો સમાઈ જવું, કારણ કે જે પોતાની પત્ની હજી એને ગયા વખતે જ હમણાં આવ્યો હતો થોડા દિવસો પહેલાં, ત્યારે એમ કહેતી હતી કે કાયમ માટે પાછા આવી જાઓ, એ જ પત્ની હવે આજે એની પાસે છૂટાછેડાની માંગણી કરી રહી છે. પતિએ પછી સમય અને જ્યારે કોઈ વ્યક્તિ તમારી સાથે લાગણીમાં ન હોય તો પછી એ પારખીને એને જતું કરવામાં જ ભલાઈ હોય છે એમ સમજી એણે પત્નીને છૂટાછેડા આપી દીધા. અને આમ પત્ની પેલા યુવક સાથે, કુંવારા યુવક સાથે ચાલી ગઈ. તો મિત્રો, આમાં જોવાનું એ છે કે જે પતિ પોતાના ઘર માટે, પોતાની પત્ની અને બાળકો માટે તનતોડ કાળી મજૂરી દેશ પરદેશમાં રહીને, ત્યાંની ઠંડી સહન કરીને, ત્યાંની રાત દિવસ જોયા વગર મજૂરી કરતો હતો સુખાકારી માટે પોતાના કુટુંબની, એ જ પત્નીએ તેનો ગેરલાભ ઉઠાવી અને તેની સાથે આવી રીતે ભયંકર દગો કર્યો. અને આ તો તેને અજાણતામાં જ આવી રીતે ખબર પડી, એટલી સિફતથી તેની પત્ની એને દગો આપી રહી હતી. તો આમાં તમને શું લાગે છે કે આ જે યુવકે કર્યું, પત્નીને છૂટાછેડા આપ્યા તે બરાબર કર્યું? શું પત્નીએ આવી રીતે પતિ સાથે દગો કરવો જોઈએ? તેણે શું બાળકો સાથે ગુનો કર્યો ના કહેવાય? બાળકોના ભવિષ્યનો, પતિ અને સમાજનો વિચાર ના કર્યો તે વિશે તમે શું માનો છો? કોમેન્ટમાં જરૂર જણાવજો. જો તમને વાર્તા ગમી હોય તો લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રો કે ઓળખીતાઓને પણ ફોરવર્ડ કરજો. અને હા, ભલે તમે કોઈની ઉપર જીવનસાથી હોય કે કોઈ પણ ભાઈ હોય, બહેન હોય કે કુટુંબ હોય, આ ઉપરથી તમને શીખવા શું મળ્યું એ વિશે પણ કોમેન્ટમાં જણાવજો. બાકી તો સાર એટલો જ છે કે પ્રેમ હોય, લાગણી હોય, બધું જ હોય, પણ હંમેશા આંખો, કાન, નાક ખુલ્લા જ રાખવા, જેથી ક્યારેય આવા ભયાનક દગાનો સામનો ના કરવો પડે. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર અને ફરીથી વિનંતી છે કે વિડીયોને લાઇક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જો તમને સારું લાગ્યું હોય તો જરૂરથી એક બે શબ્દ કોમેન્ટમાં જણાવજો, જે અમારા માટે ખૂબ જ કિંમતી હોય છે. આભાર, નમસ્કાર.